નમસ્કાર મિત્રો, આજે 18/3/2024ના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા 6 માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું. જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને jamanagar. આ 6 માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું. પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. શરૂઆતમાં આવે છે રાયડો. રાયડાના આજે કોડીનારમાં ભાવ રહ્યા 900થી 981 રૂપિયા. એરંડા 1050થી 1144 રૂપિયા. ચણા 1000થી 1108 રૂપિયા. મેથી 900થી 1250 રૂપિયા. અડદ 1300થી 1905 રૂપિયા. ધાણા 1200થી 1400 રૂપિયા. સોયાબીન 750થી 884 રૂપિયા. જુવાર 750થી 930 રૂપિયા. બાજરી 370થી 527 રૂપિયા. ઘઉં ટુકડા 490થી 600 રૂપિયા. ઘઉં લોકવન 465થી 476 રૂપિયા. મગફળી ઝીણી 1145થી 1263 રૂપિયા. મગફળી 1200થી 1325 રૂપિયા. જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના આજે જુનાગઢમાં ભાવ રહ્યા 4400થી 4925. એરંડા 1000થી 1140 રૂપિયા. ચણા 1020થી 1142 રૂપિયા. અડદ 1500થી 1836. મગ 1500થી 1880 રૂપિયા. તુવેર 1900થી 2251 રૂપિયા. ધાણા 1200થી 1546. સોયાબીન 825થી 901 રૂપિયા. બાજરી 350થી 418 રૂપિયા. તલકાળા 2700થી 2700 રૂપિયા. તલ સફેદ 2300થી 2460 રૂપિયા. ઘઉં ટુકડા 440થી 634 રૂપિયા. ઘઉં લોકવન 420થી 551. મગફળી ઝીણી 1000થી લઈ અને 1268 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી. કલોજીના આજે ભાવ રહ્યા 2850થી 3640 રૂપિયા. સિંગદાણા 1640થી 1750. જીરું 4400થી 4852. રાયડો 880થી 975 રૂપિયા. એરંડા 1100થી 1140 રૂપિયા. સુવા 1601થી 1601. મેથી 1030થી 1380 રૂપિયા. અડદ 1400થી 1989. મગ 1856થી 2146 રૂપિયા. ઈસબગુલ 3000થી 3000 રૂપિયા. તુવેર 1550થી 2162 રૂપિયા. ધાણા 1350થી 1910 રૂપિયા. અજમો 2574થી 2880 રૂપિયા.
સોયાબીન 860થી 891, જુવાર 830થી 930, લસણ 1150થી 2200 રૂપિયા, વરિયાળી 1475થી 2048 રૂપિયા, મરચાં ચૂકા 1400થી 3500 રૂપિયા, તલકાળા 2800થી 3035, તલ સફેદ 2365, સેમ ભાવ 2365થી 2635 રૂપિયા, ઘઉં ટુકડા 492થી 602 રૂપિયા, ઘઉં લોકવન 478થી 535 રૂપિયા, મગફળી ઝીણી 1055થી 1232 રૂપિયા, મગફળી જીવીસ 1060થી 1334 રૂપિયા અને કપાસ 1500થી 1620 રૂપિયા. વાત કરેલી ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવની, તો સૌપ્રથમ આવે છે કલોજી. કલોજીના આજે ભાવ રહ્યા 2500થી 3641, જીરું 3000થી 5001 રૂપિયા, રાયડો 931થી 961 રૂપિયા, એરંડા 921થી 1176 રૂપિયા, ચણા 1001થી 1131, અડદ 600થી 1761 રૂપિયા, મગ 1700થી 1901 રૂપિયા, ડુંગળી સફેદ 180થી 224 રૂપિયા, તુવેર 1000થી 2061 રૂપિયા, ધાણા 1001થી 2076 રૂપિયા, સોયાબીન 801થી 881 રૂપિયા, ડુંગળી 91થી 336 રૂપિયા, મરચાં ચૂકા 751થી 4801 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 726 રૂપિયા, ઘઉં લોકવન 440થી 561 રૂપિયા, મગફળી ઝીણી 731થી 1346 રૂપિયા, મગફળી 811થી 1236 રૂપિયા, કપાસ 1101થી 1596 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે સિંગદાણા. સિંગદાણાના ભાવ રહ્યા 1265થી 1425 રૂપિયા, જીરું 3410થી 5100 રૂપિયા, એરંડા 1995થી 1136, ચણા 930થી 1124 રૂપિયા, તુવેર 1000થી 1955, ધાણા 1300થી 1986 રૂપિયા, સોયાબીન 828થી 853 રૂપિયા, જુવાર 590થી 936 રૂપિયા, તલ સફેદ 1800થી 2651, ઘઉં ટુકડા 426થી 658 રૂપિયા, ઘઉં લોકવન 404થી 553 રૂપિયા, મગફળી ઝીણી 790થી 1207 રૂપિયા, મગફળી 975થી 1325 રૂપિયા, કપાસ 1058થી 1586 રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના જામનગરમાં ભાવ રહ્યા 3000થી 4935 રૂપિયા, રાયડો 800થી 965 રૂપિયા, એરંડા 1050થી 1142 રૂપિયા, ચણા 1000થી 1150 રૂપિયા, અડદ 1200થી 1800 રૂપિયા, તુવેર 1500થી 2045, ધાણા 1050થી 1830 રૂપિયા, અજમો 1100થી 3905 રૂપિયા, લસણ 800થી 2100 રૂપિયા, ડુંગળી ફક્ત 50 રૂપિયાથી 340 રૂપિયા, મરચાં ચૂકા 900થી 2480 રૂપિયા, બાજરી 300થી 455, ઘઉં ટુકડા 400થી 553 રૂપિયા, મગફળી ઝીણી 1000થી 1200 રૂપિયા, મગફળી 950થી 1225 રૂપિયા અને કપાસ 1200થી 1640 રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.